શું વિગત છે?
જો ભાઈ, આખા રાજકોટનો મારો એવો મામલો છે કે આખા રાજકોટમાં વોકળામાં જેટલા ઓલા હોય ને, જેટલા ઝૂંપડા કે આ તે ઈ સાફ કરવાની મારી વાત છે.
હા,
એટલે અધિકારીને મારે એટલું જ કીધું છે, બીજું લાંબુ મારે કઈ નથી કહેવું. અધિકારીને એટલું કીધું કે ભાઈ તમે આ કલેક્ટરને હવે મામલતદારને એવી રહેવા દો અને હજી ડિમોલેશન કરવાનું હોય કરી નાખો. મોટું હોય તો આપણે કેમ કરી છે? તો આ નાનું એક બે ઝૂંપડા ન પાડીએ કે આપણે? મારો પ્રશ્ન આ છે ટીપી.
ઈ નહીં, આ ટીપીમાં ભ્રષ્ટાચાર થાય,
બીજું આ ટીપી એવું કઈ મેં કીધું હતું, ભ્રષ્ટાચારની વાત જ
એમ નહીં તો આ
કોઈ પૈસા લઈએ કામ નથી કરતા.
એવી કઈ ભ્રષ્ટાચારની પૈસાની મારે વાત જ નહીં.
એમ નહીં વિનુભાઈ,
હું તમને ખબર મારે હોય તો મોટે કહી દઉં, મારે કોઈ લાજ નથી કાઢવાની. પેલી વાત તો
એમ નહીં વિનુભાઈ, બે ઝૂંપડામાં ટીપીને શરમ શેની છે?
ઈ એને ખબર હોય ને શેની શરમ આડી આવે છે, તો ટીપી વાળાને ખબર હોય. એટલે અધ્યક્ષને મારે એટલે જ મેં કીધું કેતા તો નામ જોગ કહું, એ તો એને લાજ કાઢવાની. રાજકોટના મેન ટીપીઓ હોય તો એને ખબર ન હોય કે ભાઈ આ આપણે ગમે એનું મંજૂરી વગર પાડી નાખીએ. બે ઝૂંપડા હારોથી એમ કે મામલતદારનો પ્રશ્ન છે ને ઓનો પ્રશ્ન છે ને કલેક્ટરનો પ્રશ્ન છે, પણ એ ન્યા સંકલન કરી નાખે ને કોણ ના પાડે છે? કેટલા એવા પાડી નાખ્યા છે મંજૂરી વગરના, કલેક્ટરના હોય કોના ગરીબ માણસના પાડી. આ તો નડતર રૂપ હોય નથી પાડતા, એનો મારો પ્રશ્ન.
મનસુખ સાગઠિયા બાદ હજી સ્થિતિ એવી ને એવી છે.
મનસુખ સાગઠિયાની વાત જવા દી, આ બીજા ઘણા એવા છે તો કેવું પડતું હોય એવું મારું કઈ નથી.
કોણ કોણ એવા, કોણ કોણ
પદ અધિકારીનો ન માને એવું ન હોય. આ લાજ કાઢ ટૂંકમાં ન માને તો પછી આમાં વારો હોત ચડે હો ભાઈ.
નો માને તો વિનુભાઈ શું કરે?
આ તમે કહેતા ન હોય એટલે મારે ત્યાં મેયર ને કમિશનર શ્રી હતા ને મારે ડેપ્યુટી કમિશનર કે ભાઈ તમે જોઈ લેજો ને કે પછી આ જોયા જેવી થાય, પછી કહેતા નહીં કીધું નહીં.
એટલે એમાં વિનુભાઈ શું કરે?
એ એમાં થાય બધું ભાઈ. એ તો
એમને હવે વિનુભાઈ કેટલા દિવસની રાહ જોશે આ ઝૂંપડામાં?
એક બે દી ને કે 2 મહિના 100 મહિના રાહ ન જો ને, એક બે દી ની.
2 દિવસમાં નહીં હટે તો પછી?
હા, નો થાય જોઈએ જેવી થાય, એમાં બીજું કઈ હોય જ નહીં. અને નામ જોગ વારો સડે પછી આમાં એવું થોડું છે, પ્રજાનો પ્રશ્ન તો ગમે તે ઉકેલવાનો નડતર રૂપ છે. એટલે આપણે ક્યાં કહીએ છીએ કે કોકને મકાન પાડ નાખો રહેવાના છે, આ તો નડતર રૂપ છે, એ પાડવાનું છે અને દૂર કરવાનું છે.